નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત રમેશ કણઝરિયા અને આપણી યુટ્યુબ ચેનલમાં ખેડૂત ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. હવે આજે સરસ મજાની મુદ્દાની વચ્ચે વાત છે, જમીનને એકદમ પોચી રાખવાની અને ભરભરી રાખવાની અને નેક્સ્ટ ટાઈમ આપણે આગતરા પાકમાં શું શું ફાયદો થાય એના માટેની મુદ્દાની વાત કરવાના છે. હવે અમારે ત્યાં ગાડડાના એક ઘેટા બકરાવાળા ભાઈ આવ્યા હતા અને એમને કીધું કે અમને ગાઢ બેસાડવા દો. અમે હા પાડી, કંઈ વાંધો નહીં, બેસો બેસો. અને જે એનું ગૌમૂત્ર જે મૂત્ર જમીનમાં ઉતરે છે એનાથી શું ફાયદો થાય અને શું ઉત્પાદનમાં ફેર થાય ને એ આપણે આગતરી જે વાત કરવાની છે. જે આનું મૂત્ર હોય છે ને એ જમીનમાં જે પડે એની અંદર જે બેક્ટેરિયા હોય છે, OWCD નામના જે બેક્ટેરિયા હોય છે ને એ જમીનને પોચી રાખે છે અને ભરાવદાર રાખે છે અને જમીનને એકદમ સૂક્ષ્મરૂપ રાખે છે. આ જમીનને પોચી રાખવાથી જે આપણે આગોતરું જેને કહેવાય કપાસ વાવવી, પછી ઝાર વાવવી, બાજરી વાવવી, ઘઉં વાવવી, તલ વાવવી કે જે ચોમાસું પાક જે પણ આપણે વાવવી એમાં ફાયદારૂપ થાય છે. કેમ કે આનું જે મૂત્ર હોય છે ને એ એકદમ જમીનમાં એક વર્ષ લગીન જાતું કંઈ નથી. અને જો તમારી પાસે પાણીની સગવડતા હોય તો જે આ ગાઢ બેસ્યા હોય અને એમાં ગાઢમાં તમે પાણી પાઈ દો તો એ હવામાં જે એનું મૂત્ર હોય છે ને એ ઉતરી જાય છે અને તમારા 100% ફાયદો થાય છે. બીજી વાત કે આપણે અત્યારે તો ડીએપી, યુરિયા કે જે કેમિકલવાળા યુક્ત નાખવી છે એની કરતાં આની અંદર જે આ દેશીથી આપણે નાખવી એમાં 100% ફાયદો થાય છે. અને આપણે દેશી ખાતર નાખવી તો ફાયદો થાય જ છે, પણ આપણી જો આ રીતે કચ્છી આપણી પાસે જો આ રીતે ઢોરવાળા મળી જાય તો આમાં તમારે નહીં જેવા પૈસામાં તમારે કહેવાય 1 ટન ખાતર થઈ જાય છે. અને 1 ટન ખાતર લગભગ 2 વર્ષથી 3 વર્ષ ચાલે છે. કેમ કે આની અંદર જે મૂત્રમાં જે OD નામના જે જીવાતું હોય છે ને એ તમારે સુકારો નથી આવવા દેતી. પછી છોડ જે પીળો પડી જાય છે એ પીળો નથી પડી જતો અને છોડને સારું ઉત્પાદન મળી રહે છે અને છોડ એકદમ તીવ્રતાથી ફાળે છે. અને આ ગાઢ રહ્યા ને ગાઢને એ ભૂસા બનાવવા માટે એની રૂમાળો પણ કામ લાગે છે. એટલે એની રૂમાળી જો ભાયા કાપે છે અને એ રૂમાળીના ધાબળા બનાવે છે.
સાલ બનાવશે અને એ નહીં જેવા પૈસામાં તમને વેચશે. એટલે મારી તમને અંગત સલાહ છે કે જો તમારી પાસે સાણિયું ખાતર નાખવાની જો તમારી પાસે ઓલું ના હોય તો તમે આ રીતે ગાઢને બેસાડી અને ફાયદો થાય છે. કેમ કે ગાઢ છે ને એની અંદર નામનું જે બેક્ટેરિયા હોય છે ને, એ બેક્ટેરિયા 100% ફાયદો કરે છે. હું તમારો દોસ્ત ખેડૂત મિત્ર, મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. નમસ્કાર.